સંચાલન થતું હોય ત્યારે વિશેષ શું હોઈ શકે?
અનામત છે, કઈ રીતે હદે એમના વર્ષોથી પ્રયાસો થઈ રહ્યા છે.
માટે આપણે સૌએ પ્રાર્થના ભગવાન બાપાને કરીએ કે આ જન્મમાં આખી જિંદગીભર સારો સારો અને લોક સેવાનો સારા વિકાસ થાય એવી બાપાને પ્રાર્થના કરી મારી વાત પૂરી કરું છું.
એ કોઈ વ્યક્તિ નથી બોલતી, પણ એમની વિચારધારા બોલે. 26મી જાન્યુઆરી જ્યારે પ્રજાસત્તાક દિવસની ઉજવણી હોય અને એ દિવસે ભારતીય જનતા પાર્ટીના મંત્રી એ અનામત માથાના દુખાવા સમાન છે આવું નિવેદન આપીને એમણે એસસી, એસટી, ઓબીસી જે કેટેગરીમાં જે સમાજો આવે છે એ સમાજોનો એક હક છે, એ હક છીનવવા માટેનું એમનું એક જે નિવેદન છે એ એક દુઃખદ છે.
જય હિન્દ, જય ભારત. આભાર આદરણીય કેવલજી મનાજી, મેરાજી બાબુજી અને દૌલતજી સરપંચ અહીંયા પધારશે. તમે પધારો. આદરણીય પ્રફુલભાઈને વિનંતી કે એનું સન્માન
ભગવાનને પ્રાર્થના કરું કે આવી વિચારધારાને સદબુદ્ધિ આપે અને એ પોતે પણ ઓબીસીમાંથી આવે છે, ત્યારે એમના હસબન્ડ પણ ડૉક્ટર છે, તો એમણે અનામત બક્ષીપંચમાં એમણે પોતે પણ કદાચ લાભ લીધેલો છે અને બક્ષીપંચના કેડરમાં આવતા વ્યક્તિઓ જ્યારે અનામતનો વિરોધ કરે અને એને માથાના દુખાવા સમાન ગણે તો એનાથી મોટું એ દુઃખદ નિવેદન બીજું કાંઈ ના કહી શકાય.
ભાઈ બળવંતભાઈ મેરાજી,
એમને હું માનું છું ત્યાં સુધી માફી પણ માગી છે, પણ કમસે કમ જે અનામત જેને સાચવવા માટેની જવાબદારી છે, એનું રક્ષણ કરવાની જવાબદારી છે અને પ્રજાસત્તાક દિવસે એટલે પ્રજાના અધિકારો કે એ દિવસે આપણને બંધારણ હક મળેલો છે અને બંધારણની ઉજવણીના દિવસે, રાષ્ટ્રીય તહેવારના દિવસે આવું નિવેદન એ એમના માટે એક બક્ષીપંચ સમાજો માટે, એસસી, એસટી અનામત સમાજો માટે દુઃખદ છે.
હંસાજી ઈશ્વરજી પધારશે, એનું સન્માન કરવાનું. બળવંતભાઈ સરપંચ મેરાજી
એમને ફરી માફી પણ માગવી જોઈએ અને ક્યારે પણ આવું નિવેદન એક આ એસસી, એસટી, ઓબીસી અનામત વર્ગ ધરાવતા સમાજો માટે ન કરવું જોઈએ એવું મારું વ્યક્તિગત.
ભગત આવો પાલટી આવો.
માફી માંગવા લાયક છે, માફ કરવા લાયક છે?
કે એસસી, એસટી, ઓબીસીને જ્યારે સમય સંજોગે એનો જવાબ એ કદાચ એમને માફીને પાત્ર હોય તો માફીને આપવા માટે હકદાર નથી, પણ જ્યારે એ જે વાત આવશે ત્યારે એમને માફી માગી છે.
ડેલી આવી ગયું,
માફી માગ્યા પછી પણ જે કાંઈ વાત એમના પાર્ટી તરફથી કે એના તરફથી હજુ કાંઈ જાણવા મળી નથી, પણ એ વ્યક્તિગત રીતે એમણે પોતે માફી માંગી.
ડેલિગેટ આવો. આવો. ડેપ્યુટી સરપંચ હંસા.